આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
આ ભુરાજી ભરવાડનો વિડીયો છે સુરતથી. આમ તો નામે ખોટું છે અને ગામ પણ ખોટું છે અને ફોટો પણ ખોટો એટલે કે જુદો છે. કેમ કે એણે જેણે વાત કરી એણે જ કીધું કે મારું નામ ક્યાંય લખતા નહીં, એટલા માટે નથી લખ્યું. પોતે ભુવા છે, એક બૈરું પણ છે, બીજું કરવું છે અને ભુવાની પણ ઘણી બધી પોલ ખોલી છે. આખો વિડીયો સાંભળશો તો તમને ખ્યાલ આવી જશે. અને એણે એક લગ્ન કર્યા, બીજી એક બૈરા પણ લઈ આવ્યા હતા, જે નાની ઉંમરની હતી એ પાછી આપી દીધી. હજી ત્રીજું કરવાની ગણતરી છે. અને ભુવાઓ બે બે બૈરાઓ રાખે છે એવી પણ વાત કરી, માતાજી બોકડા નથી ખાતા એવી પણ વાત કરી. તો ખૂબ સાંભળવા જેવો વિડીયો છે, પૂરેપૂરો સાંભળો અને આમને ખૂબ શેર કરો.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હા સાહેબ, જય માતાજી.
જય માતાજી.
હા, 3-4 દિનનો મારી પણ સાહેબ આજ કંઈક કામમાં હશે. તમારો વિડીયો આવ્યો તો એમાંથી તમારો નંબર લીધો છે. આ એ આપણે પાત્ર કોઈ સારું હોય તો આપણે જોઈએ છીએ, આપણે જાતના ભરવાડ છીએ.
હે.
તમારો વિડીયો સાંજે એટલે તો વિડીયો તો જૂનો હતો પણ અમને સાંજે જ જોવા મળ્યો હતો. સારા મેડમને પેલા અમને પાળિયાદવાળા મેડમને છોકરાવાળાને સારું ગોતી આવેલું બધું સામજે પડતી હતી અને અમારે જોઈ છે સાહેબ 45 વર્ષ સુધીનું.
હે.
ભરવાડ છો જાતનો પણ.
ક્યાં ગામથી?
વડોદરા.
વડોદરા છે. તો
અને ધંધો પાછો વાહનનો, ભરવાડ શું પણ માલધારી નહીં.
અચ્છા, યુટ્યુબમાં મેલવાનું છે?
હા, એક મેડમ હું સવારે પેલા તમારા હિતેશભાઈ તમારામાં જ આવા હિતેશભાઈ વાત કરાવી હતી ને, તે મેડમ કે અમારે ભરવાડ ના ચાલે.
હા હા.
એટલે ભરવાડો એ હોય તો આપણે કહેવાનું કોઈ બી રીતે આપણે ચાલે, આપણે ગમે તે ચાલે.
એમ.
કોળી પટેલ હોય, બામણ, વાણિયા, કોઈ વરણ નીચે હોય તો ચાલે. આપણે જાતના ભરવાડ છીએ. વડોદરા રહું છું હાલમાં, વાઘોડિયા તાલુકામાં.
કેટલી ઉંમર થઈ?
મારી 44 ચાલે, પણ હે ને ડોક્યુમેન્ટમાં ભૂલ પડી એટલે તમને કદાચ આધાર કાર્ડ મોકલી આલું તો એની અંદર 50 બતાવશે, પણ મૂળ મારી નાનપણની ભૂલ છે. મારી ઉંમર 44 વર્ષ જ છે, 100 વર્ષનું ઘર મેં ઘાલી દીધેલું છે. કદાચ તમે આધાર કાર્ડ માંગો, મેં કે ભાઈ આધાર કાર્ડ મોકલો તો એની અંદર 50 વર્ષ બતાવે સાહેબ.
એવો પ્રોબ્લેમ છે જો સવાલીમાં થતો હોય. બાકી આપણે બોલીએ એટલે ફાઇનલ જ, બીજું બોલવાનું જ નહીં. જે છે તે સાચું, થાય તો ભલે, ના થાય તો ભગવાનના લીધે, પણ હું આપણે જરૂર છે અને આપણે દુકાન માટે લેવાનું છે.
દુકાન માટે?
હા, દુકાનમાં બેહાડવા માટે જ મારા ને ચા નાસ્તો અમારા ભરવાડના બૈરા ના બે કે એટલે બેહાડવાની બેનને, અને કોઈ ધંધો બીજો નહીં. મારે પાસે ટ્રેક્ટરો 3 છે.
એમ?
હા, ધંધો બંધો સારું, પોતાના ઘરો, પોતાના વાડી કુવા બધું, પણ શું હે ભરવાડ શું ચોખ્ખી વાત, ભરવાડને રે તો
હે. અગાઉ કેટલી વાર લગ્ન છે?
લગન નહીં, હાલમાં બૈરું છે.
અચ્છા, બૈરું તો છે એક. અને આ બીજું
હા, પણ એની ઉંમર વધારે છે, એની ઉંમર મારા કરતાં વધારે થઈ ગઈ ને થોડાક એમનું શરીર વધારે છે ને, એ અમારા બૈરા દુકાનોમાં શોભે નહીં સાહેબ, એટલે ના ચાલે.
એક બૈરું હોવા છતાં બીજું કરવું છે એમ?
હા, 100% એમ.
તો પણ બીજું બૈરું તો તમે આમ કાયદેસર તો ન કરી શકો, પણ મૈત્રી કરાર કરી શકો, એવું કરવું છે?
એવું કંઈક કંઈક કરીએ ને કોકના આધારેથી ને બધું. આમાં હું બધા રાજી ના હોય, પણ હું દુઃખ દેવો નહીં, મારે પાસે બધું ખાવા પીવાની રીતે શાંતિ છે. અને હું બહાર રહ્યો ને એમ જોવા જાવ તો બહુ એ કામ નહીં કરતો, બહુ મૂળ જોગણી માતાનો ભૂવો જ છું, પણ હું બહુ ભુવાનું બહાર પાડતો નહીં, ભૂવો આપણે બહુ વહીવટ કરતાય નહીં. મૂળ માતાનો ભૂવો એટલે મારે જોઈશે ચોખ્ખું
અચ્છા, સમજાય સમજાય ગયું, ચોખ્ખું જોઈએ એમ ને?
ખાવા પીવા ને બાકી દારૂ મટન ના જોઈએ, બાકી ગમે તે વસ્તુ ચાલે.
અને ભુવા છો? ક્યાં માતાજીના ભુવા છો?
મારે જોગણી માતા છે, મંદિર હાલમાં છે, અને હાકા પાવા માતા છે, અને ફર્સ્ટ ક્લાસ, કોઈ ભૂલ નહીં.
અરે હા,
પણ બહારનું બહુ હું જીનંતીનું જોતો નહીં સાહેબ, આપણે ઘર પૂરતું જ રાખું છું પરિવાર માટે.
આપણે યુટ્યુબમાં મેલવાનું છે,
એ જ મને તકલીફ છે કે એના માટે શું કરવું, બધા જાણે તો પછી મને કોઈ સમાજમાં બેહવા ના દે, એના માટે શું કરીએ?
એના માટે કાંઈ ન થાય. કાં યુટ્યુબમાં મેલવું પડે ને કાં મેલી જાઓ, કાં ભૂલી જાઓ બીજું કરવાનું.
હા, એ વાત તમારી સાચી.
જો છાશ લેવા જવું હોય તો દોણી ન હંગરાય,
એવું જ મને બે જગ્યાએ સલાહ આપી. ના હંતાડા સાસ ધોની આગળ રાખવી જ જોઈએ.
<laughs> દોણી જાહેર જ કરવી પડે, એમાં ન હાલે.
100%, 100%.
બોલો, મેલવું છે યુટ્યુબમાં?
હા, ચાલો તમને હું એ પ્રમાણે ગોઠવીને વાત કરું. યુટ્યુબમાં તો બધે જગ જાહેર થઈ જાય ને કે ભાઈ આ માણસને વ્યક્તિ જોઈએ, એમ જ જોયું મેકવું પડે ને ફોટો બોટો બધું.
એમાં શું વાંધો? ફોટો ન મેલ્યો તો હાલે તમ તારે.
પણ શામજીભાઈ મોતીભાઈ ભરવાડ એવું તો આવે ને, અથવા વડોદરા એવું તો આવી જાય ને.
ફોટો શામજીભાઈની જગ્યાએ રામજીભાઈ કરી નાખશું આપણે, એમાં શું હતું?
રામજી એટલું બધું આવું થશે.
તો લાલજીભાઈ કરી નાખીએ, તમે કયો એ કરી નાખીએ. બોલો,
લાલો નામ છે, લાલો હાલમાં આખું તાલુકો લાલો જ ઓળખે, પણ શામજી લાલો બે નામ ચાલે.
તો શું કરવું? તો શું નામ કરવું છે કયો? હાલો, એ નામ લખી નાખશું બસ.
કઈ ગોઠવ્યા પણ બહાર આમાં હું મને બીક નહીં, પણ આ ભયું ભયું થોડા કેમ કે આટલી ઉંમરે શું લે હેરાન કરે, એના માટે. બાકી મારે જરૂર પોતાનું છે 100%.
ભલે, કાંઈ વાંધો નહીં, નામ ફેરવી નાખશું આપણે, પછી ક્યાં વાત રહી, બરાબર?
પણ વડોદરા જિલ્લો સાહેબ ફરે આખો
જિલ્લો આપણે સુરત કરી નાખીએ, એમાં શું હતું?
તો થઈ જાય. હાલો, તો તમે કોઈ ખાલી એટલું ના આવે ને કે શામજીભાઈ મોતીભાઈ, તો તમારે દુનિયાનું કોઈ આપણે કરી નાખીએ એમ. પછી આપણે બેન ને બે હારી નક્કી કરી દઈએ આ જગ્યા છે.
હા તો એક
ખોટું નહીં બોલું હું, પણ તમે કહેશો ને, જો તમે હાજે સત્ય વાત કરતા તો મારે ખોટું ના ચાલે બોન, જે હોય તે સાચું જ કહેવાનું, એટલે હું સાચું જ કહું.
હા, બહુ સત્ય માણસ છો તમે પણ.
ના, તમે બેનની જોડે બધી વાતો તો કે બેનનું તો થઈ ગયું. મેં હિતેશભાઈને વાત કરી, મેં કે એક બેનનું સાહેબ વાત કરતા હતા 85 300 નંબરવાળા, 10 300 નંબરવાળા, તો કે એ બેનનું થઈ ગયું અને છોકરો હતો 15 વર્ષનો અને પાળિયાદના બેન હતા, એમનું ગોઠવી ગયું.
હા હા હા
હે, એ બધી વાતો અમે સાંભળીએ છીએ.
હા હા હા.
અને આ બીજા એક તમારા એરિયામાં એ બેન છે, પેલા રણુકા બેનને મેં વાત કરી, પણ રણુકા બેન કે મારે બામણ દરબાર જોઈએ, મારે ભરવાડ જોઈએ, અને એટલે મેં બંધ રાખ્યું એમ.
હે
તમારા મેંદલામાં રણુકા બેનનું સાંજે નામ પણ આવ્યું હતું. તમારા મોહિતના હોય એક મેડમ રણુકા બેન છે, હગે વગેરે બધું ઘણું આવતું હતું એમાં.
હે હા, રેણુકાબેન, રેણુકાબેન.
રણુકા એમને દરબાર, એ દરબાર છે બધા રસપૂતના દરબાર જોઈએ.
હા હા.
ભાઈ આપણે રસપૂત દરબાર, આપણે ભરવાડ છીએ, પણ માલધારી નહીં. આપણો ધંધો જસીબીનો, ગાડીઓનો અને ટ્રેક્ટરોનો.
હે હા.
હા, અને ધંધો સારો, દુઃખ દેવાવાળો નહીં. હું દુઃખ, મારે દુઃખ દઉં તો ઓલા ભવ મને ભગવાન છે સારી જગ્યાએ એને આપે, એવું સમજીને ચાલવાનું. આટલી પાસે નીતિભંગ હું માણસ નહીં, પણ મારે જરૂર છે
હું નામ શું લખું છે આમાં?
તમારી. મેં તો કંઈ લખી દો ને.
ભુરાજી લખું?
બોલો.
ભુરાજી,
ભુરાજી.
ભુરાજી હાલે ને?
હા, ભરવાડ પછી હાલે, ભરવાડ તો અમુક આવે, ભુરાજી ભરવાડ. અને આટલા વાળીની ઉંમર પછી આપણી રીતે આપણે ગોઠવી દેવા.
હા તો પછી
તમને હું, તમે તો નહીં લેતા, મને કીધું હિતેશભાઈ, પણ હું તમને પ્રેમથી વ્યવહાર કરી આપી, મારે 5 પછીનો સવાલ નહીં.
હા નહીં, મારે કાંઈ ન જોયું.
હા, એ તો એ મને હિતેશભાઈ કહેતા હતા, અમે ના લઈએ કાકા, કે કશું ના લઈએ.
હા હા, આપણે તમે તો
તો મેં કીધું આવું કરી આપો તો તમારો આભાર યાર. હે
ભુવા છો ને, ભુવા?
હા, માતાજીના ભુવા શું હો, પણ ભુવા ના મેલતા.
હા હા, ના ના, એ તો નહીં મેલી આપણે. હા
ભુવામાં શું હોય, સાંભળો, ભુવા તો એકદમ મને લુચ્ચા થઈ ગયા હે.
હમ હે
હા, ભુવાની વેલ્યુ કશું નહીં રહી. ભુવા પેલા ગાથરવાળા ભુવા નહીં પકડતા બધા જેવા ને તેવા, એટલે ભુવામાં વધારે નામ બગડશે.
હા હે તો ભુવા નહીં મેલીએ બસ, બરાબર ને?
હા, ભુવા તો હું શું 100% હું અવળું કામ કરતો ને, પણ ભુવાનું નામ ખરાબ થઈ ગયેલું છે સાહેબ.
હે
હા, બિલકુલ ખરાબ છે.
શું વાત કરો?
હા, જ્યાં ત્યાં પકડા પકડી જીનું તીનું લે લે જ કરે છે, આડા ધડ જ ચાલે.
હા હા,
હે,
હે એવું છે?
મેં હું તમને નહીં બોલું, થાય તો ભલે ને કે આપણે બે ભાઈ ભાઈ છે 100%. મેં મારા મંદિરે 10 રૂપિયા મેળવાનું બોર્ડ મારી દીધું છે. મારા 10 રૂપિયા ના જોઈએ, 10 રૂપિયા મેં કહો તો મારા ઓટલે જોગણીના પારે સરતા નહીં, બાકી માંગે માંગીને જતા રહો બસ.
એટલે 10 રૂપિયા ખાલી મેલવાના એમ ને?
10 રૂપિયા નહીં મેળવા દેવાના,
અચ્છા, 10 રૂપિયા નહીં મેલવા દેવાના એમ ને?
એક રૂપિયો નહીં. હું મારી મહેનતથી તેલ ને ઘી પૂરું છું, મારી તાકાત છે, મને માતા આપે, બાકી મારા મંદિરે રૂપિયો ના જોઈએ.
હમ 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 હમ
અને લોકોનો પાર ને એટલા આવે ને એમની મેં તો શ્રદ્ધાથી કામ થઈ જાય.
હમ.
હા.
એટલે ભાઈ તો સારું કહેવાય.
હા, સારું ને ખોટું એમાં જીવનમાં બધી સારી રીતે આટલી ઉંમર છે તો હું બુલેટ લઈને જ ફરું છું, એમ બધું હાઈ ફાઈ જ છું.
હમ. હે.
હા હા, માતાજી દિયા હે, આટલું કરી આપો, કોઈક આધાર કરી આલો. તમારી રીતે દગો નહીં કરું. દુનિયાનું હોય છે ને મારો પ્રાણ જતો રહે તો ભલે પડ્યો, પણ હું એને જીવનમાં શાંતિ કરીને પછી જઈશ.
એમને અત્યારે જે બાઈ છે ઈ બાઈને તો કઈ વાંધો નથી ને બીજું કરો તો?
ના ના, કશો વાંધો નહીં.
એની સંમતિ છે એમ ને?
હા હો, શાંતિ શાંતિ, કોઈ હલે નહીં. એક છોકરો અને ભગવાનની દિયા બધી રીતે.
એટલે છોકરા કેટલા છે?
એક
એક જ છે એમ ને?
હા હા.
હા, બરાબર બરાબર. આ બાઈ જાડી, આ બહુ જાડી થઈ ગઈ છે એટલે બીજી કરવી છે એમ ને?
હા હા, અને ઉંમરે થોડીક થોડીક એમને તકલીફ પડે હે ને. અમારી દુકાનમાં શોભે ના.
ઉંમરમાં મજા નથી આવતી.
હાલો સાહેબ, દુકાનમાં ભરવા ના શોભે.
હે હે હે.
હા, બહાર ના ભરવાની વસ્તી કોઈ બહાર ના આવે, સમજ્યા?
હા હા.
એમને ઘેર જ ખાવા જોઈએ એવો ધંધો હોય તે વાંધો નહીં, તો આપણે આપણી રીતે પૂરું પાડીએ જ છીએ.
હે.
હા, તો આટલું કરો, તમારો આભાર. મેં કહો તમ તારે વાંધો નહીં.
એમ એમ.
અને મને તમે ગમે રાજકોટ તમારા એ તમારું ઠામ સારું વાંધે કીધું કે નામ જગ્યા તમે કહેશો અહીંયા હું હાજર થઈ જઈશ એમ.
એમ.
હા, ધક્કો ખાઈ લઈશ કે આની જગ્યાએ મળી લો તમે, આની રીતે આમ કરી નાખો, હું આવી જઈશ.
એમ. હા, બરાબર બરાબર.
હા,
એમ નહીં, તમારા માતાજીનું કેવું કામ છે? પરચા બરચા કેવા કામ?
સારા.
ક્યાં માતાજી છે? ક્યાં માતાજીના ભુવા છો?
હું જોગણી માતાનો છું.
જોગણી માતાના ભુવા છે એમ ને?
હા, પણ એને ચુડેલ લેખે, ચુડેલ નહીં કહેવાતું, એમ ચુડેલ હે.
ચુડેલ માતા એમ ને?
હા, પણ ચુડેલ ને ચુડેલ ના કહેવાય.
એમની
ચુડેલમાં શું કે આકરી માતા આવે ને જોગણી તરીકે પૂજાય એવું આવે.
એમને આ માતાજી કઈ આમ કોઈ મદદ ન કરે તમારે બીજું કરવા માટે?
માતાજી મદદ કરી ને એવી તો મારે જીવનમાં નહીં કરી એવી મદદ કરી, પણ મેં હે ને થોડુંક મારી રીતે દયા ખાઈ લીધી ને સાહેબ, એટલે મેં એમપીમાંથી 31 વર્ષની જુવાન છોકરી લઈ આવ્યો હતો.
કોના પર દયા ખાધી? શું વાત કરો?
હા, અને રહેતી,
હમ.
હા રહેતી હોત તો મેં દયા ખાધી કે ભાઈ આત્માની અંદર કે તારા મારે બકા 20 વર્ષનો ફેર છે, તારું પાર્સલ મનમાં હોય એમને કીધું.
હા હા.
હા, મેં કીધું તારું પાર્સલ કોણ ધણી થાય કદાચ કાલને તને ખાવા પીવાનું મળ્યું પણ તને હુવા બેવાની સ્વાગત કોણ કરશે? એટલે મનમાં વિચાર્યું અને માતાએ મેં પૂછ્યું તો માતા કે દુઃખ ના આપીશ, કે તને તારી રીતે મળી રહેશે, પણ એને તું એને રાજી કરીને અને મેકીએ એમ.
હમ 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 હમ
તમે હગા હાથે એમના મા બાપને હોપીએ. બોલો, એમપીમાં ખડવાન જિલ્લામાં.
હમ. શું વાત કરો?
હવે આપણે એમપી બધે ફરેલા જ છીએ, કોઈ બસ બાકી મેં કયો નહીં.
એમને મળ્યું હતું કે કેવી રીતે તમને?
મેં મારી માતાને આગળ કરી હતી, મેં માં આટલી રક્ષણ કર, પણ એની બાધા મારે બાકી મેં કે મેં ચૈત્ર મહિનામાં એનો માંડવો નાખું ને પછી એનું કામ પૂરું થઈ જાય એવું છે.
હમ.
પછી મેં
તો માતા આવું કામ હોત કરી દે એમ ને?
માતા અમુક વિશ્વાસો તો બધા દાડા ના કરે, પણ અમુક સમયમાં આવે.
હમ હમ
નીતિ સાચી હોય તો આવે, ના આવે એવું નહીં. બધી જગ્યાએ ના આવે પણ અમુકમાં આવે.
હમ.
સાચું ચાલીએ તો આવે.
એમને એ બાય સામેથી આવી હતી કે તમે ત્યાં ગોતવા ગયા હતા એમપીમાં?
ના ના સાહેબ, પૈસા ભરીને લાવ્યો હતો.
કેટલા
હા, મેં નહીં, 70,000 રૂપિયા હો.
પૈસા ભરી લાવ્યા એમ ને?
હા હા, પૈસા ભરીને હો, એકદમ નહીં.
પછી કેટલો ટાઈમ રહી?
6 મહિના રહ્યા પછી મારી જાતે મેં કીધું, મેં કે આમને નહીં દુખાલું.
હમ
પાછળથી વિચાર્યું, મેં કીધું મારી ઉંમર આજે 44 45 ચાલે ને 30 15 વર્ષનો ડિફરન્સ પડે, પાછલી જિંદગીમાં કંઈ આને તકલીફ પડે કરતા આને હતી છોકરી જઈ, એટલે મેં કીધું આને કોઈ બીજી જગ્યાએ થઈ જશે ને મેકી આવું.
હમ.
હું મેકી આવ્યો, બોલો, રૂપિયો નહીં માંગ્યો.
હે હે કેટલા વર્ષ રાખી?
હા, 6 મહિના ખાલી.
6 મહિના જલસા કર્યા એમ ને?
હા, જલસા જે કહો તે, આપણે આપણા ધંધા માટે દુકાન ઉપર ચાલતું હતું, બધું સારું ચાલે, જગ્યા સારી છે, દુકાન સારી છે, એટલે ચાલે છે.
એમ નહીં તો તમારા ઘરવાળા એક છોકરાએ વાંધો ન લીધો એમાં?
ના, બિલકુલ નહીં ને.
એટલે ભાઈ તમે પણ રંગીલા છો.
પણ હું
હે, સારું કહેવાય યાર.
એમાં એવું છે સાહેબ,
હા હા.
બધા ભાઈઓનું માનથી શું બધા ભાઈઓનું કામ કરું છું હું, એક જ મારી પરિવારમાં મેં ખાનદાનમાં રહું છું, એવો પાછો હાલી મોવાલી નહીં કોઈ વાતમાં.
ના, એ તો જ આવું થઈ શકે, નહીં તો થોડું થાય. કોઈ કરવા દે એવી રીતે?
ન કે મારે કરતાં મારા ભાઈ મોટા, 5 મોટા હે, 6 ભાઈ છે.
એ લોકો નહીં બોલતા હોય કાંઈ, હે ને?
હા, કોઈને હલી કે બધી વાતમાં હું સેવા એવી કરું છું ને, એમને રાતે આવવું પડે જગાડવા, ચાલો ને જરીક તકલીફ છે અહીંયા, આ રીતે કરી આલો ને, તો એને જાજી નહીં પણ 100 કલાકની એને રાહત મળી જાય.
હે હે, શું વાત છે?
હા હા, એમ.
એટલે એ કોણ કામ કરતે, માતા?
હા, રાતે તકલીફ પડી હોય, બહારના કોઈ દુખી આવ્યા હોય તો ભલે પછી દવાખાને જાય એનો સવાલ નથી, બીજા દી ભલે પણ એકદમ રાહત મળી જાય
હા હા હા
કે ચલો ભાઈ આપણે 5 કલાક અમને પછી. અને અમુક તો એમ જ કે અમારે સારું થઈ ગયું.
હા હા હા.
હા, પાણી લાવી.
એટલે ભાઈ તો તમારા માતા ભાઈ જોરદાર કહેવાય.
ના, સારું છે વળી, પણ બહારનું બહુ નહીં કામ કરે.
હે
પાટ ને બાટ ને માંડવાનું, ધૂણવા બૂણવા જવાનું, લોકોના ઘેરે પડ્યો એવો ધંધો નહીં.
એમ
ઘર મેકીને ચાઈ નહીં જવાનો કોઈ દિવસ.
એમને તમે ઓલું કહેતા હતા ભુવાઓની બહુ છાપ સારી નથી, તો એ કઈ ટાઈપની છાપ હોય છે એની?
અરે સાહેબ, એ તો અત્યારે મગડા ને બગડા ખાય છે, તમે જોવો એટલે માતા ઓછા બોકડા ખાય.
હે નહીં,
હું તો ગાંઠાવાળાને કહી દઉં કે તમે સારું જ કરો છો, કે હું બધા જોઉં છું, મામાને મને બધી ખબર છે કે માતામાં શું છે શું નહીં. આ તો બધા લૂંટારા થઈ ગયા છે સાહેબ.
શું વાત કરો?
100% ખાવા માતા કોઈ પૈસો ના ખાય, માતાને ત્યાં છોકરા જમાડવાના.
હા
માતાના છોકરા થોડા પરણાવવાના હે.
હમ
એ તો પોતાનું ઘર માટે સાહેબ કરાવ બધું નાટક. હું તો મોઢે કહી દઉં, મોટો નેતો હોય તો કહી દઉં, ખોટું બરાબર ગાંઠાવાળા કરે, સાચી વસ્તુ કરે.
હમ.
પગ દબાવવા બાયડ્યું ના અને એ ધંધા કે તમારા કે માતા એવું તમને કહે કે આવું તમે કરો એમ?
હે, તો આ ભુવા એવું જ કરાવે?
કોઈ દી ના કે, કોઈ દી ના કે. તમે એમ કહો ને કે આ કલેક્ટર એને લઈ જશે તો હું છૂટો હામી સાથે ઉભો રહું, ચાલો સાહેબ આપણે તૈયાર છીએ, આ બધું ખોટી વસ્તુ છે.
હમ હમ
એ સાચું જ કરે. 2-2 લાખ રૂપિયા ખાઈ જાય ને મગરા ખાઈ જાય ને બોકડા ખાઈ જાય એવું માતા કે? કોને કીધું એવું કે?
હમ હમ
કોઈ દી ના કે માતા, કોઈ દી ના કશું ખાય, આ તો પોતે ખાવા માટે.
હમ
ચાલ અવતાર મેં જો ઓરી આવજે હો.
હમ.
એ આ જગદીશ કાકાનું આપણે હવે ચાલ જાતી હાની વાટી મારી એનું હો. હો ચાલ, હા બોલો સાહેબ.
એટલે માતા કોઈ દી નો કે એમ ને આ બોકડા ખવડાવવાનું
કશું ના કે, કશું ના કે. તમે તાર વિડીયો મારો મેકો તો મેકી દેજો.
એમ ને એમ ને.
જગ જાહેર કે આ માણસ બોલે છે કેવું બોલે, હું કહી દઉં મોડે.
હા બરાબર બરાબર.
હા હા વાંધો નહીં, વાંધો એ તો હું આપી દે.
હા હા હા.
હા કશું ના માતા કશું ના ખાય, કોઈ દિવસ ના ખાય, બધા નાટક છે બધાના.
એને એને.
હા બધું ખાવા પીવા માટે ઘર ચલાવો. મારું મંદિર હોય માંથી કશું ના બનતું હોય, સારું થાય એટલે 5 પછી માંગુ, 2000 5000 માંગુ, માતા ઓછી માંગે એવું.
હમ. સાચી વાત.
તમ તાર વિડીયો મેકો જ મેક દીજો. આવો ભૂવો છે કોઈ જગ્યાએ કોઈ માતા કશું ખાય નહીં, બોકડા ના ખાય ને બકરા ના ખાય, એ પોતેના ખાવા માટે ઊભું કરે.
એમ ને. હા હા.
હા હા
બરાબર બરાબર બરાબર.
કે માતા કશું ખાય નહીં. માતા તો એ જ કહે કે તમે નિવદ કરો ને 12 મહિને, એ નિવદ એનો જમે, સુખડી જમે, શેરો જમે, લાડવા જમે, ચોખા ઘીનું અને ચોખા જમે, બાકી કશું જમે નહીં.
હા. હે. હા.
કોઈ માતા કહેતી હોય કે બોકડાને મટનને ખાય, પ્રશ્ન ભૂલી જ જવાનો સાહેબ, બને જ નહીં.
હેને હેને. હા હા.
હવ
તો આ બધા ખોટા ભુવા બાકીના ઓલું કરે છે હેને?
100% એમનું ભુવા તો હું સાચું માનું છું. હું મારે બસમાં જવું હોય ને સુરેન્દ્રનગર તો મારે એમ ના કે મને બે હોય તો ભુવા છું રાતનો. ભુવા હોય તો એથી ને વધારે નામ બગડી જાય.
હા બરાબર.
ભુવાની તો બિલકુલ વેલ્યુ જતી રહી.
<laughs> હું વાત કરો?
હા 100% સાહેબ, ભુવાની વેલ્યુ જ નહીં, ભુવાનું કહેવાય ના.
હે. એમ નહીં તો એ બોકડાની વાત તો બરાબર. બીજા બીજા શું ધંધા કરતા હોય ભુવા? આમ તો બીજી રીતે તો બીજી રીતે હારા નો હોય?
સિનાવરા પહેલા નંબરમાં ના, સિનાવરા પહેલા નંબરમાં કોઈ બે બાયડી વગરનો ભુવો ના હોય.
શું વાત કરો?
હા 100%. અને એક તો અમુક તો કેટલી ફરી વળે.
હે,
હા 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 ભુવા નબળા જ હોય 100%.
એવું? બબે બાયડું રાખે એમ બધા ભુવા એવા છે?
બબે તો રાખે પણ અમુક તો ક્યાં જાય એનું કોઈ નક્કી નહીં, બધું નાખે. બાકી બબે વાળા ને તતન વાળા હોય ને એ અહીંથી ના ને આથી ના, કોઈ નક્કી નહીં. ભુવા કોઈ દી સુધર ના હોય.
હે
ભુવા અમને શું કહે, એમને માથરાવટી મેલી જ થઈ ગયેલી હોય. કોઈક હવે કોઈ હોમાં 5 વ્યક્તિ હોય તો ના કરે, આ જીવન શું હોય બગાડે, બાકી અમુક તો બગાડે એમાં ભૂલ નહીં.
હે.
હા હા
હમ.
તો યાર આ તો તકલીફ ગણાય એમ. હમ
તકલીફ તો જો ભુવાના ઘેરે દુઃખ ના મળતું ભુવો કહેવાય.
હમ હમ. હે,
હું ભુવો છું, મારા ઘેરે જ મારું બધું પરિવાર દુઃખી હોય તો હું કેવી રીતે ભુવો કહેવાય?
સાચી વાત છે. એ તો તમારી વાત મુદ્દાની છે, એ તો સમજવા જેવી વાત છે. હમ હમ હમ
બરોબર, મારા ઘેરે બધું પરિવાર માંદું હાજુ રહેતું હોય ને હું બીજાના દાણા જોતો હોય અને હું પણ બીજાના ઘેરે જઉં તો એ નીતિ કહેવાય?
હમ. એ તો તમે બહુ લોજિક વાત કરી હો, કે ભુવાના ઘરે તો શું.
એક સમજવાનું ખાનદાન હોય ને તો એમ કહેવાનું, ભગવતી જો તારી સેવા મેં કરી હોય ને તું જો આવતી જ હોય, પરંપરા આવતી હોય, રામના સાક્ષીમાં આવતી હોય તો જ એનું કામ કરજે, તો જ એને સવારે હાલ તો કરજે ને ઊભો કરજે.
હમ હમ
બાકી તો આમાં તારે કઈ જરૂર નથી. બાકી તો હું તારે જો બહાર ફરતો હોય અને બે નંબરના ધંધા કરતો હોય તમ તારે મને ઓટલે સડવા જ ના દેતી, તું શક્તિ છો.
હમ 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 હમ.
હા,
સાચી વાત, સાચી વાત છે. હમ હમ.
અન્યથી ના ચાલે સાહેબ બધું બહુ. એમાં તો જીવનમાં તો અવતાર આવ્યો હોય ને માણસને નહીં માનતા આવડતું, માણસ તો આડા ધડ પૂરું કરી નાખે, બાકી જીવો આ અવતાર ફેર મળવાનો નહીં.
હા
એને કેવી રીતે જીવવાનું, કેવી રીતે રાખવાનું, કેવું માણસ જોડે વર્તમાન કરવાનું, કેવું બોલવું, નાના હારે કેવું મોટા હારે વર્તમાન કરવું, બેન હારે કેવું કરવું.
હા હા હા
પ્રગતિ બેનને કહી દે હોય એને હોય ને કહેવાય, એને બેન કહેવાય છે. હોય આપણી હોય એ થાય, બીજાની ના થાય.
હા, બરાબર. હા
આપણું કાંડું ઝાલ્યું હોય ને આપણે ચાર ફેરા ભરીએ ને એને હોય કહેવાય, બીજીને અલી ના કહેવાય. <laughs> હા, આ તો હાલતા ને ચાલતા અમારે ગુજરાત, અમારે વડોદરા જિલ્લામાં તો ખતરનાક જિલ્લો છે.
હા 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 હા. શું વાત કરો?
આપણે રાજકોટ બાજકોટ તો બધું ડાયું માણસ છે, ઈમાનદારી માણસ.
હે,
કોઈ બી રાજકોટ, ભાવનગર, જામનગર, આપણે એ જિલ્લા બધા, સુરેન્દ્રનગર, લીંબડી તાલુકો બધું હોય રેડી માણે. બગોદરા વાટે એટલે બધું પૂરું થઈ જાય.
શું વાત કરો?
હા, કોઈ વેલ્યુ નહીં. હવ બૈરામની
હે,
બહુ માણસ શું બોલે ને બૈરા શું બોલે.
બધા હે એવું બધું?
હવ
હમ. એટલે શું બોલે એટલે ખોટું બોલે એવી રીતે કે બીજી કઈ?
ખોટું ને લૂંટી લે ને કઈ ના કઈ કરે.
શું વાત કરો?
હા, અને બે વિમલ કઈ તમારે યાર કમ્પ્લીટ થઈ જાય એવો હોત છે.
હે,
હા
એવું?
હા હા, એ કે ખાનદાની ઘોડે સૌરાષ્ટ્ર ઘોડે એમ ના કે અરે હટ ભાઈ હટ, જીવનમાં એમ કે શું કે નાની વસ્તુ હોય તો તને જ બતાવવાની.
બે બે વિમલમાં? હે.
આ તો કઈ એવું નહીં, હારી ચાર વિમલો ખબર એટલે રેડી.
<laughs> તમે પણ બધી રીતે અનુભવી છો હે?
મારો ધંધો જો સાહેબ, મારે 44 વર્ષથી હું જો અભી તમને જણાવું, હું મારા ટ્રેક્ટર પર બેઠો પણ મારા સામે ફોન આવે છે, પણ હું તમારી વાત લીધે જો તમે મારી જોડે વાત કરતા હો તો મારે કિંમતી ટાઈમ લેવો પડે.
હા
જોઈજો, સાંભળજો, જો શું હે.
હા, ટ્રેક્ટર છે હો, સાચી વાત છે.
હા, હું ખોટું ના બોલું, મારા ડ્રાઈવર બે છે પણ એક રજા ઉપર ગયો, હું જાતે આવ્યો છું.
હે હે હા હા, બરાબર બરાબર.
હા, એટલે ખોટું તો બોલવાનું નથી જીવનમાં, હવે જીવવાનું કંઈ નહીં. જો આપણે 60 વર્ષની ઉંમરની અંદર ક્યારે માણસ જતો રહો કોઈ નક્કી નહીં.
હમ.
60 70 ને એવા આજે આપણે ખાઈ પીને બધું રેડી કર્યું હોય, ખોટું બોલી શું લેવાનું?
સાચી વાત છે, સાચી વાત છે. હા હા
કશું નહીં કરવાનું જીવનમાં, ખોટું નહીં બોલવાનું, થતું હોય જ કરવાનું સાહેબ.
હા સાચી વાત, સાચી વાત.
બધી રીતે રેડી છે. કોઈ તમને એવું લાગે કે આ ભાઈ કામનો છે ને કદાચ એવું લાગે તો મને તમારી જગ્યાએ પર કહેજો કે એક દિવસ ટેમ લઈ લઈને તમને રૂબરૂ મળીશ, મારી જાતે આમાં બેહીને વાત કરીશ કે સાહેબ આ માણસને આ વ્યક્તિ છું, આ બધું મારું એડ્રેસ ને સરનામું કહેતા હોય તો મારા ડોક્યુમેન્ટ તમને નાખી આપીશ, જોઈ લેજો કે આ માણસ બરાબર આ રહ્યો સાચો એમ.
હા હા હા. ના ના, પાકું, કાંઈ વાંધો નહીં. ના ના, પાકું, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. બરાબર ને? ભલે ભલે, બીજું કાંઈ કેવું છે હવે?
બસ જય માતાજી, આટલું કરજો તો સારું રહેશે.
જય માતા જય માતાજી, જય માતાજી. બીજું હું, બરાબર ને?
ચાલો હો, હા.
ભલે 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 ભલે, હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.